અંજાર નગરપાલિકા દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી.
રાષ્ટ્રના 78માં સ્વતંત્રતા દિનની ઉજવણીના ઉપલક્ષ્યમાં અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 10:15 કલાકે અંજાર નગરપાલિકા કચેરીના પટાંગણમાં પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીના વરદ હસ્તે ધ્વજવંદન થયું હતું. તેમની સાથે ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ સહિતના જોડાયા હતા. પ્રાથમિક શાળા નંબર 4 અને કન્યા છાત્રાલયની બાલિકાઓ તથા શાળા નંબર 8ના મુખ્ય શિક્ષક રમેશભાઈ દેવરિયાએ રાષ્ટ્રગીત રજૂ કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન તેજસભાઈ મહેતાએ કર્યું હતું. તો આ પ્રસંગે નગરપતિ વૈભવભાઈ કોડરાણીએ જણાવ્યું હતું કે અંજાર શહેરના સર્વે નગરજનોને 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સૌને આવકાર્યા હતા તેમજ શુભકામના પાઠવી હતી. તો ગંગા નાકા અંજારથી 12 મીટર રોડ થઈને કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનો બહોળા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા. નગરસેવક સુરેશભાઈ ઓઝાએ દેશભક્તિનું ગીત રજૂ કર્યું હતું અને ત્યારબાદ ધ્વજવંદન કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.